તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે દોસ્તો. આની પહેલાં એમ કહેવાય છે કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા દોસ્તો, જયરાજભાઈના જયરાજભાઈના લગ્નની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હતો દોસ્તો. તમને ખબર જ હશે કે જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી દોસ્તો. તેવી રીતે તે એમ કહેવાય છે કે અત્યારે મણિરાજ બારોટની દીકરી એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્ન હતા દોસ્તો. રાજલ બારોટના લગ્નની અંદર એમ કહેવાય છે કે એટલો બધો મોટો ખર્ચો કર્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મણિરાજ બારોટની દીકરી એમ કહેવાય છે કે રાજલ બારોટના લગ્ન હતા. રાજલ બારોટના લગ્નની અંદર રાકેશ બારોટે બૂમ પણ પડાવી હતી દોસ્તો. લગ્ન ગીત એવા ગાયા હતા કે પોતાની આંખોમાંથી આંસુ વહ્યા છે દોસ્તો. હાલ એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો રાજલ બારોટના લગ્નની કંકોત્રીમાં પણ એમ કહેવાય છે કે એટલો બધો ખર્ચો કર્યો હતો કે વાત જ ના પૂછો દોસ્તો. અને એમ કહેવાય છે કે કંકોત્રી ગયા ગયા ઘરે મોકલવામાં આવી હતી, એની સાથે એક પેકિંગ મીઠાઈનું પણ મોકલવામાં આવ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે રાજલ બારોટની વિદાયના ટાણે આખું ગામ હિપકે સડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાજલ બારોટ સારા એવા સિંગર છે અને સારા એવા કલાકાર છે, પણ આલ્બમ પણ ઘણા બધા બનાવેલા છે અને ઘણી બધી મૂવીની અંદર કામ પણ કરેલા છે રાજલ બારોટે દોસ્તો. અત્યારે હાલ રાજલ બારોટના લગ્ન છે અને વિદાયના ટાણે એમ કહેવાય છે કે આખું ગામ હિબકે સડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણું બધું ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.